નાગલપુર વોર્ડ નંબર દસના પૂર્વ નગરસેવકની રજૂઆત દર્પણ જેવી સાફ, પણ મનપાના તંત્રની દાનત સાફ નથી. નાગલપુરના મહાદેવ બંગલોઝના એકથી ત્રેસઠ મકાનો સરકારી ચોપડે કાયદેસર, વધુ છ મકાનો, બાર દુકાનો કોની મહેરબાનીથી ખડકી દેવાયા છે? મહેસાણા શહેરની ભાગોળે આવેલા નાગલપુર ગામના સર્વે નંબર ચારસો બાવનની એન એ થયેલી જમીન ઉપર મહાદેવ સોસાયટીના નામે ત્રેસઠ રહેણાંક મકાનો બાંધવાની મંજૂરી લેવામાં આવી હતી, જ્યાં વર્તમાન સ્થિતિમાં ત્રેસઠના બદલે ઓગણસિત્તેર મકાનો અને બાર દુકાનો ગેરકાયદેસર રીતે ખડકી દેવામાં આવ્યા હોવાની બાબત ઉજાગર થતાં પાલિકાના વોર્ડ નંબર દસમાં સમાવિષ્ટ તત્કાલીન નગરસેવક વિષ્ણુભાઈ પટેલે પ્રશાસનનું ધ્યાન દોરીને ગેરકાયદેસર દબાણ હટાવવા દેવા માટે રજૂઆત કરી હતી. તો પૂર્વ નગરસેવકની રજૂઆતને લઈને પાલિકા તંત્ર તેમજ જિલ્લા કલેક્ટર કચેરી કક્ષાએથી યોગ્ય નિર્ણય લઈને વાંધાજનક બાંધકામ તોડી પાડવા માટે જે તે કસૂરવારોને નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ તંત્ર છેલ્લા સોળ વર્ષથી કરાયેલ રજૂઆત પછી પણ ગેરકાયદેસર ઊભા કરાયેલા બાંધકામને તોડી પાડવામાં અસમર્થ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો તત્કાલીન પાલિકા અને આજની મહાનગરપાલિકાના જવાબદારો પૂર્વ નગરસેવકની દર્પણ જેવી સાફ રજૂઆત સામે પોતાની દાનત સાફ નથી રાખી શક્યા તે સ્પષ્ટ દેખાતું હોવાના આક્ષેપ પૂર્વ નગરસેવક વિષ્ણુભાઈ પટેલ કરી રહ્યા છે.
જે તે વખતે હું સ્થાનિક કોર્પોરેટર હતો, લોકસેવા કરવી હતી, કેટલી ફરિયાદો કરી તો નગરપાલિકામાંથી માત્ર ને માત્ર ખાલી નોટિસો મોકલવાની અને એમના રોકડી કરીને ખિસ્સા ભરવાનું જ કામ નગરપાલિકાએ કર્યું છે. બીજું, મેં જે જે આરટીઈ કરીને માહિતી માગેલી, એ માહિતીની અંદર એમણે મને માહિતી આપેલી. માહિતી આપ્યા પછી એની અંદર ખરેખર માલિકો પુરવાર ન કરી શક્યા, તો એના અનુસંધાનમાં એમણે નોટિસ મોકલી કે અમે સાત દિવસમાં મકાન તોડી નાખીશું. પહેલી નોટિસ મોકલી, બીજી મોકલી, ત્રીજી મોકલી, સીલ મારી દઈશું, આવી ઘણી બધી નોટિસો મોકલી, પણ માત્ર ને માત્ર નગરપાલિકાના કર્મચારીઓ ગણો કે ચૂંટાયેલા કોઈ એમના પ્રતિનિધિઓ, જે તે લોકોએ સેટિંગ કરી એમને ખિસ્સા જ ભર્યા છે. બીજું, મહાદેવ બંગલોની અંદર મેં આરટીઈ કરી હતી, જે મહાદેવ બંગલોની આરટીની અંદર એમણે માત્ર ને માત્ર કોઈ પણ જાતની પરમિશન નથી, બાર દુકાનો અને સાત મકાનો બિનકાયદેસર છે, તો એના આ રજિસ્ટ્રારે એના દસ્તાવેજ કઈ રીતે કર્યા છે પ્લાન વગર કે કોઈ બાંધકામ પરમિશન વગર? એટલે મારે તો એ કહેવું છે કે આ લોકોએ ખરેખર શું કામ કરી રહી છે નગરપાલિકા એ જોવાનું છે. એટલે હવે કમિશનર આવ્યા છે, એમને પણ મેં એક લેટર લખ્યો છે અને હવે શું થાય છે મારે જોવાનું રહ્યું, નહીં તો મારે આગળ હાઈકોર્ટ પણ જવાની ફરજ પડશે એવું મને લાગી રહ્યું છે. સાહેબ, દબાણોની અંદર તો આખું નાગલપુરની અંદર તમે જુઓ તો તમે જુઓ, કેશવ પાર્ટી પ્લોટની બાજુની અંદર આવેલો ટીવીએસનો શોરૂમ, ત્યાંથી જવાનો જે કાયદેસર રસ્તો છે એ આ લોકોએ લોક કરી દીધો છે. પછી પુનિતનગરના નાકા ઉપર પણ હમણાં એક નવું મકાન બન્યું છે, જે ત્રણ માળનું બિનકાયદેસર રીતે રાતોરાત બની ગયું છે. પછી અમારા નાગલપુરની અંદર જે પુનિતનગરમાં નેડિયું જાય છે તો છેક અહીંથી જાય છે, નાગલપુર પાટિયાની સામે મારી સ્કૂલ હતી સક્સેસ વિદ્યાવિહાર, એની સામેથી જે રસ્તો હતો આખો રસ્તો પૂરીને છેક સુધીની નેડિયું બંધ થઈ ગયું છે. એમાં આખી સોસાયટી જ બની ગઈ છે વચ્ચે, આનંદ વિલા ને સુરમ્ય પાર્ક ને બધી. એટલે આવો બધા કેટલાય દબાણો ત્યાં તો દબાણો અશોકા હોટલની પાછળની લાઈન જુઓ તમે તો આખી છેક સુધી તિરુપતિ ટાઉનશીપ સુધી બધા દબાણો ખોટા છે. એટલે આવા તો કેટલાય દબાણો જે છે નાગલપુર આખું અંદર તમે વીણવા જાઓ તો કમિશનર પોતે એમ થશે કે ખરેખર આટલું બધું ખોટું થઈ ગયું છે એવું લાગશે કમિશનર સાહેબને. પાલિકા તો વેરા ઉઘરાવે છે, કારણ શું એકથી ત્રેસઠ નંબરની મંજૂરી છે, એની અંદર સ્થાનિક એન્જિનિયર હતા આપણા ભાઈ આનંદભાઈ પટેલ, એમણે રૂબરૂ મારી પાસે માપણી કરી હતી અને એમને અભિપ્રાય આપેલો કે આ મકાન ખરેખર ખોટા છે, એવું છતાંય કંઈ કર્યું નથી. એટલે સાત મકાનો અને બાર દુકાનોના બાર દુકાનોના વ્યવસાય વેરા કઈ રીતે નગરપાલિકાએ એના લાયસન્સ આપ્યા છે કે જે પરમિશન જ નથી છતાં એના વ્યવસાય વેરા એ લોકો લે છે. તો આ બધું કઈ રીતે આટલું અંધારપટ, આટલું ગુજરાત સરકાર, ભાજપ સરકાર આટલું વિકાસના કામો કરી રહી છે તો આટલું બધું અંધારપટ કેમ નીચે થઈ રહ્યું છે? દબાણ થયેલાની અંદર તો જો પુનિતનગરના નાકામાંથી દબાણ છે, વિકાસનગરની અંદર તમે આખા રોડ ઉપર જાઓ તો છેક સુધી દબાણ છે, છેક વિકાસ વણઝારાનગર સુધી જશો ત્યાં સુધી. પછી મહાદેવ બંગલોની અંદર જશો તો પાર્વતીનગર સોસાયટી આવે છે, રામજીનગર આવે છે, પછી આ બાજુ પેરેડાઇઝ સોસાયટી છે, બધી સોસાયટીઓમાં છે, સ્વામી સીમંધર સોસાયટી છે, આ બધી સોસાયટીઓની અંદર દબાણો જ છે. કોન્ટ્રાક્ટરોએ બ્રાઉઝર ડુપ્લિકેટ બનાવી દીધા છે, ઓરિજિનલ પ્લાન સાઈડમાં મૂકી અને એના ઉપરથી એ લોકોએ બનાવ્યા છે અને એ મેં નગરપાલિકામાં આપેલો છે પુરાવો. કાર્યવાહી એટલે એ લોકોએ કહ્યું કે ઇમ્પેક્ટનો કાયદો છે એટલે હમણાં કંઈ થશે નહીં, પણ ઇમ્પેક્ટ પણ ના મંજૂર થઈ ગઈ. આજે કેટલા વર્ષ થઈ ગયા, એમને લેટર આપે પાંચ સાત વર્ષ થઈ ગયા, આઠ વર્ષ થઈ ગયા, તો હજુ એ તો કંઈ કોઈને દેખાતું જ નથી. માત્ર ને માત્ર ક્યાંથી પૈસા આવે છે એ દેખાય છે. હાલ મારું સપનું તો એવું છે કે જે કમિશનર સાહેબ જે કામ કરી રહ્યા છે એકદમ ઈમાનદારીથી અને સારું કાર્ય કરી રહ્યા છે, મહેસાણા નગરને વેગવંતુ બનાવી રહ્યા છે, એ હું આ પેપરના માધ્યમથી જોઉં છું, રૂબરૂ આવું છું ત્યારે પણ જોઉં છું. એટલે મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આની અંદર કંઈક સચોટ નિવેડો લાવશે.
સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.